સફેદ પાવડર ભરેલ પ્લાસ્ટિક ની થેલીઓની આડમાં કન્ટેનરમાં ભરીને લઈ જવાતો વિદેશી તારૂનો જથ્થો ઝડપાયો મંજુસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા એક્સપ્રેસ વેતમીએ પોલીસને સફેદ પાવડર ભરેલ પ્લાસ્ટિકની થેલીઓની આડમાં કન્ટેરમાં લઈ જવાતો ભારતીય બનાવટ વિદેશી તારું ભરીને ગોધરા વડોદરા થઈ અમદાવાદ તરફ જતી કન્ટેનર રોકી તપાસ કરતા પીઆરના ટીન બસો चौसठ के मत रुपया चौदह लाख इक्यानवे हजार नौ कंटेनर चालक सुनील सिंह कमल सिंह रहटान जम्मू कश्मीर साथीदार कादिर खान रहीम बख्त रहठान हरियाणा ने छड़पे पाड़ी ने मंजूसर पुलिस स्टेशन लावी प्रोबेशन एक्ट मुजब खाए थे सनी कार्रवाई करी आगे तपास हाथ धरी थी